નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે, ત્યારે ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર અમિત શાહે પોતાના મત વિસ્તારમાં વિશાળ રોડ શો યોજાયો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શાહના રોડ શોમાં સમર્થકોનું ઘોડાપુર જોવા મળ્યું હતું, પરંતુ વિશાળ જમેદન વચ્ચે એક માઠા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વીવીઆઈપી બંદોબસ્તમાં સાણંદ ગાંઠિયા ચાર રસ્તે પોઈન્ટ ઉપર હાજર હતા, તે દરમિયાન આ અગમ્ય ઘટના બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે મિત્રો, હોમગાર્ડ વિશે મળતી માહિતી પ્રમાણે સાણંદ યુનિવર્સિટી હોમગાર્ડમાં છ વર્ષથી ફરજ બજાવતા હતા અને પરંતુ અમિત શાહનો અમદાવાદમાં રોડ શો હોવાના કારણે બંદોબસ્ત પોઈન્ટ બદલાયો હતો. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે હોમગાર્ડ જવાનને હૃદયરોગનો હુમલો આવતા તેનું મોત નીપજ્યું હતું. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી.